તાકાત.
કિના માટે વાપરવાની હે?
મારા માટે.
એવું હોય કાંઈ ઉપયોગ ક્યાં કરે એમ કહું તાકાતના?
નેદવા જેવો.
નેદવા જવામાં, ભણવામાં કરને.
હા.
ભણવામાં કરી કે નેદવામાં જ?
નેદવા મદ.
એવું હોય કઈ? હાલે ઢોર તો નહીં હો. જય શ્રી કૃષ્ણ. હા.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, ઓલું ફાટક મુંડાવ્યું તો તોય ભારે ફાટક તોડી નાખ્યું.
હમ હમ કીની?
બીજે ભારે.
ક્યાં? એવું હોય કે?
હા, કોઈને નહોતું જવા દેવું.
એવું હોય? તારા કામ, તારા કામ હે નહીં બસ.
હા. ના, અમારે બેને બોલાવતું ફાટક માથી જવાનું, ત્યાંથી લઈ જવાનું.
એવું હોય?
હા.
ભલે હાલો તો પાકું હવે.
હો, વાથી જાજો, વાથી લઈ જાજો ને હવે જાજો.
એવું એ
બધાને કેમ મુંડામાં ને? હા, કોમેન્ટ કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો, શેર કરી દો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો મિત્રો, બધા મજામાં?
સ્વાગત છે આપણા નવા વિડીયામાં. જયેશભાઈ રામભાઈ મોઢવાડિયાનો આજે જન્મદિવસ છે. આજે છે 27 તારીખ. તો જયેશભાઈ અને બધા ઘરના બોલાવે છે જયભાઈ. તો જયભાઈ, તમને જન્મદિવસની ખૂબ શુભકામના. Happy birthday Jayeshbhai.
જયભાઈ, હેપી બર્થડે.
હા, કે મારું નામ એ જય છે,
મારું નામ જય છે,
પણ મને તો બધા જલો કીએ.
મને તો બધા જલો કે છે. જલો.
મારું નામ સુભાષભાઈ બોસ રાખ્યું
મારું નામ બોસ રાખ્યું છે.
અને હું આખા ઘરનો બોસ જ છું કે.
હું આખા ઘરનો બોસ છું.
હા, કોઈને બાપનું માનું નહીં, કહી દે.
કોઈ બાપનું ના માનું.
હા, બંદો મારું ધાર્યું જ કરે
હા,
કે હું મારું ધાર્યું જ કરું.
તમે મારું ધરાયું જ કર્યો.
તમે નહીં એમ કહેવાય, હું મારું જ ધાર્યું કર્યું એમ કહેવાય.
મેં મારું ધરાયું કર્યું.
હાલો ભાઈ, તો મારી જલિયાની મસ્તી આવેલી રહે ને. અમે ખબર નહીં હવાર હવારમાં માલને ખીલે આવી ગયા છે અહીં, પણ કંઈક મજા જ અલગ છે. થોડુંક શિયાળા જેવી આજે વળી પાછી ઉગમણી લેરકી મહિનો રેવો ઠાર આવ્યો છે. બહુ મજા આવે હવાર હવારમાં મીઠો મીઠો તડકો લેવાની. સાંજના લગભગ 11:30 વાગે સુભાષભાઈનો મેસેજ આવ્યો છે. આજે વધારે તકલીફ છે એવી મને મેસેજમાં એની વાત કરી છે. ઉલટી થાય, એમાં થોડા થોડા લોહી આવે છે, પાછું ઓપરેશન કદાચ કરવાનું છે એવી પણ અમારી વાત થઈ હતી. પણ ભગવાનને આપણે પ્રાર્થના કરી સુભાષભાઈને જલ્દી સારું થઈ જાય. આજે અમે પ્લાનિંગ કરી નાખ્યું છે દવા છાંટવાનું. કાલ આપણે રાજુભાઈ તો ના પાડતા હતા દવા હવે છાંટવી નથી, કંઈ ગણ નહીં કરે, ટૂંકમાં હવે બગડશે નહીં એમ કહેતો હતો રાજુ. નહીં રાજુ? હમ
ખાતર ખાતર સાટવું
ઉભો રે, ઉભો રે, કેટલોક ભરાણો? ઉભો રે, ઉભો રે, ભરાઈ ગયું. એક બીજી દવા નાખવી છે.
એવું
હા, એમાં એવું છે કે એક આપણે જાત પડી છે કસ્ટુડિયા. કસ્ટુડિયા થોડીક થોડી છે ને સુકાઈ જાય એની પહેલાં ઉપયોગ કરી લઈ.
ક્યાં?
ખડખડમાં થાય જો હા છે.
રામ રામ બધાને, જય શ્રી કૃષ્ણ. હવે થાય છે મોડું, હવે થાય છે મોડું ને આજ પાછું મહેમાન આવશે.
બીતો બીતો બોલે બધા. ચાલો તો ફટાફટ બે ભાઈ છે ને લાગી જાય ઘડીક વાર. હા, એ ડોલમાં છે જો ઓલું ચોરસ ડબલું. ભાઈ હા, એ
હા, એક જ નથી ને, બધું એક જ નથી ને બધું
હા ના, હવે ઓલી તો કોન્ટા ફે કસ્ટુડિયા કસ્ટુડિયા એ
હે ને સાટવાની ઓવર લીધી હતી.
હા, માંડવી સાઈડ આપણે. હાલો તો જો આ થોડીક છે, 5-6 વીઘામાં થઈ જાય અંદાજે. વાયુવાળા ભાગમાં કદાચ નહીં થાય તો આમાં આપણે છાંટી દઈ અને ભેગી, બાકી કંઈ જરૂરી છે નહીં, કેમ કે જીરું માંડ્યું મકડાવા આફેડું થઈ ગયું નહીં રેજે.
એવું હે તો હાલો દવા મંડી છાંટવા, પછી આવીએ મહેમાન. ભાઈ તમને શું લાગે આ એરિયો અજાણ્યો છે તમારા માટે? ભાઈ દવા છાંટતા હતા ને પંપ થઈ ગયો ઓશિકતાનો બંધ. આપણે લિથિયમ બેટરી હતી અને હગાવી દીધી હતી. માણસ કે ને હગા ભેગા વધારે કરે. ઓશિકતાનો હજી ત્યાં એક પંપ છાંટ્યો ને બીજો પંપ છાંટતો તાત જ બટકી ગયો. હવે હું જાઉં છું પાલભાઈ ત્યાં. જો તમે જોઈ લેજો માર્ગ, પાલભાઈ ત્યાં કોઈને આવવું હોય ને તો આ એક વાડી મૂકીને પછી ડાયરેક્ટ આપણું જો આમાં ઝાડવાન મકાન આપણું જ દેખાય છે ને આપણે આવી ગયા છે પાલભાઈને ઘરે. આ હે કંઈક પાલભાઈનું ઘર, જો આવું ટીસી હે મકાનની પાછળ, ઓયડી હે ટાટરની, અહીંયા હે કૂવો, આમાં એક ઓલી શું કહેવાય ભેંસ પડી હતી તે દીની પછી માથે વાયર બાંધી દીધા છે ભાઈ. અમારે પાલભાઈ છે બકાલી માણસ. જો તમને એનું ઘર બતાવું. જો આમથી આવે પાલભાઈ અને આ એના મકાન છે, આ એના હવજની સાયકલ અને આ બાજુ છે એનો તબેલો. હા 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 હા, ગાવડીને અજયણું લાગે છે ને આ એટલા ડોબા રાખ્યા છે, ત્રણ, બે જ ભેહું મોટી છે, બાકીના ચાર ખડેલા છે. અને આ બાજુ છે પાલભાઈના ભીંડા. આ બાજુ પાલભાઈ આવી ગયા છે. અને માં વયસમાં કોનું ભૂ પાલભાઈ?
આપણો મજૂર
હે કામનો બહુ માર્યા એ એમને.
ભાઈને નહીં મૂળ દેવાનું, નહીં ખાવાનું દેવાનું, નહીં પાણી દેવાનું.
હા સાચી વાત છે.
એ રામ કેમ છે?
રામ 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 રામ. કઈ ઘટે નહીં પાલભાઈ, ભારી છે બકાલી હો.
એ ધીરે ધીરે હાલે બકરી દુજાણા
એ તો બધું સાચું, પણ આ ધાણા એવડે એવડે
એ વેચવાના હે
કે તું એ રે?
ના ધાણા છે હો.
હે વાહ ભાઈ વાહ, ધાણા એટલે હા પણ ગજબ ના 4-4 ફૂટના.
ચાર ચાર ફૂટ નામ કેમ ગયા?
કીમણો જવાન ક્યાં દેહો માણસ કે ને હવાર હવારમાં ભીખ માગે ને એને ઓલો હે ને દેવા વાળો ખાલી આઈથે ના કાઢે એમ કેતા હું.
હા એના હરમ જા જરાક આમ
ના રે ના બાપા, રોગી ડોરા કાઢે જોતા ખરો. પાલભાઈ ને શોખ એટલે કઈ ઘટે નહીં. જોઈ લ્યો ઘૂઘરા ને ટંકોરી ઓલી જેમ હિંગડે ઉપાડે ને.
ના
હાલ મને પંપ ગોતી દે.
એક પડ્યો હતો
એ રહ્યો. હા મારા એમને લેવાય નહીં ને પંપ.
આવી કાલ શું ખબર ફૂલ ચાર્જિંગ કરતો હતો.
હા અરે પણ આવી મને શું ખબર, ન કર હું અહીંયા ના પેલા તને કહી દઉં.
કેમ આપણો કૂતરો ભાઈ હો ને
ના ભાઈ હો હાચ તારો કૂતરો એટલે તારો કૂતરો પાલભાઈ
મત ચડી ગયા તો ઉઠે
ઉજાગરો હે પાલભાઈ ને.
આખી રાત
હા એ તો એને ઉજાગરો, તમને રાતે નહીં હોવા દેતો હોય.
હુડ હુડ
જાય ગયો
ઉઠે
જાગ જાગ.
તું જતા હું ભેગો
ના બાપા ફાડી નાખે ઓલો. એમ તો હેત ખોટી નો બીકણી નો. હા રોગે રોગમાં આપણું હરી જાય ને.
આગળનું જો એક જીક મારે તો લીરો તારો તોડ્યો હાકર હે
ના લીધો ફોટો
ઓશિકતા ને મોહન ના એટલે મને બીક લાગે એવું પાવર કરે પણ પછી બી જાય.
પાણો પકડ હા ખોટી
હું તું નેતો તો કે બકાલ ઉતાર?
મેં જો ભાઈ બકાલનું વાવું ખર થઈ ગયું.
ઠીક હે, ના ઉતારતો નતો.
ના ઉતાર મોટો પછી મારી ગાડી નથી, મારી ગાડી ગઈ છે કરિયા.
ઠીક હે. ઓ હા હાચે ને, સવારમાં જાતી હતી ને પછી એકવાર તો
રામભાઈની ગાડી લઈ ગયા તો 400 રૂપિયા કઈ ઓલું 400 રૂપિયા શેર ફેરા કરી એ નથી કરવું, હિસાબ કરો અને મર રહે હવે.
શેર. હા હિસાબ કરો, હિસાબ કરો. હા સાચી વાત છે. જોઈ લ્યો પાલભાઈની આ હે ટમેટી ઉચેડી.
અમારે ટમેટી ઓર્ગોનિક
હા ઉચેડી ચડાવી, ઉચેડી દોરો બાંધીને ઊભી રાખી. હાઈટે છે લગભગ મારાથી મારા જેવડી જ છે પાલભાઈ.
તારે જેવડી છે.
ચાલુ હે
હા ચાલુ છે તો કેટલીક વાર ટકે.
એ માણે આ પાવડર તો જો સાઈટે મારે પાલભાઈ જીરું પાકી ગયું. રાજુ જ ના પાડતો, છાંટવી જ નથી હવે એ કે હજી રાઉન્ડ નથી લીધો આ પાવડર.
અરે પાવડર ના મારે રાઉન્ડ આવી ગયો તો
હા તારે તો આવી ગયો છે. અમે પછી છે ને ઓર્ગેનિક કર્યું, કીધું આ હેરવારાને ખાઈ ખાઈને બિસાડા મરે હે રોગે રોગે.
મરી ગયા.
આપણે છે ને ઓર્ગેનિક જ રાખ્યું.
ના રેડી છે લે.
રેડી સારું હાલ તો હવે જાઉં.
તમે જઈ શકો હો ભાઈ.
ચા નથી પાવો?
ના
નહીં
એટલે હું આ પાછો જવા નહીં દઉં.
ના ના મારો પંપમાં કાકા અધૂરો પડ્યો હે.
હા ના તું કહે તો હું જવા નહીં દઉં.
ના ના પાલભાઈ લગભગ કોઈ દી ખાલી ગયો નથી, પણ આજે તગડવો નહીં.
આ જવા જ દેવો તગડવો એને વારે ફેર સાપી ગયો.
સારું હાલ તો વળી છે ને પછી કંઈક મળે.
હા હા રેડી છે.
ઓકે સારું હાલ પાલભાઈ.
હા.
હાલો ભાઈ તો પવન છે, કદાચ અવાજ આવે તો માફ કરજો ને. આપણે લઈને નીકળી ગયા છે અહીં પંપ. મારો પંપ બગડી ગયો ઓશિકતાનો. હાલો લઈને જાય ફટાફટ કરીને દવા ચાલુ વરી.
આવો કઈ દે
હા કહું આજ તો દવા છાંટી છે ને મહેમાન આવી ગયા ને, હવે દવા જો મહેમાન ટેકો દે ને તો કાલ ફ્રી થઈ જાવ.
તો અમે લીલા હાટે મોકલી
હા છે મહેમાન હાદા ટેકો દઈ દઈએ છે. આવો કઈ બી આવો મિલન આવો. હા
આમાં સાચા લાગે ને.
હા હાલ જરાક આવો કર લઈ.
ઓલા કટકી સાથ.
કલંકની ઉગ જાય લાઈન નીકળ્યો.
હા, એ તો ઊભો.
હોય જમાને મજા.
અમે જરાક દવા છાંટી આવી હો.
તો મહેમાન આવી ગયા છે ઘરે, ચા પીવડાવી દઈ, પછી મંડી રસોઈ બનાવવા. આપણા મગલી બેનના બેન કવી બેન ને એનો છોકરો બે આવ્યા. હું તો મહેમાનને ચા પાણી પાઈ દીધા અને મેં ફટાફટ બટેકા બાફવા નાખી દીધા હતા, ચટણી બનાવી લીધી છે. તો બધી તૈયાર આવે કોથળીથી, વાર ના લાગે બનાવવામાં. આ આપણે છે વડાનો મસાલો તૈયાર કરી લીધો. હા,
જો અહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમારા નણંદ ને આટો દેવા આવ્યા છે. ત્યાં હું વાઢી વાઢવા આવી ને ઈ આ ફૂલની વાત કરે છે કે આ ભગવાનને હું કહું આ ફૂલ પારિજાતના ફૂલ હોય ને આ ચડાવવાના. સવારે આપણે ધૂપ દીવા કરીએ ને તઈ આ હારામાં હારી વસ્તુ છે ટૂંકમાં. તો તોડવાના નહીં, આ ફૂલડા હોય ને ખીરે ને ઠીકેણે એ ખીરલ લેવાના, તોડવાનું નહીં આ ફૂલ કોઈ દી.
અમારા ફૂઈ આવી ગયા છે, અમને વેરું નથી આજે મળવાનું બેહવાનું.
દવા સાટે ને
હા
દવા સાટે હતી.
હા, કામ ચાલુ કર્યું હતું તો અઘણી કબીરને જ કહેતો, મેં કીધું આદરું અધૂરું ના રખાય ને તે અમે ભીડમાં જાય, નકર કઈ ફરજિયાતનું છે નહીં કે દવા આજે જ છાંટવી જો હે.
હા હા હા,
પણ હવે થોડીક જાકરું ને બીક છે એટલે એક રાઉન્ડ લઈ લઈએ.
લેવાઈ જાય તો પછી એટલી ઉપાધિ ના રહીએ.
કઈ બેન તમારી વાડીના બધા વખાણ કર્યા છે.
હે આઈ કોણ કે હા કે નહીં મને કઈ કે તમારે તો
હા, અરે કે હક છે,
તમારી વાડી આ તો તમારા છોકરાઓને હક પણ થઈ ગયા, નકર ના થયા હોય ને તો એ વાડી દેખીને હક પણ થઈ જાય.
કે નથી પીણાય કે
તરત થઈ જાય.
હા
પણ થઈ ગયા ને જોઈ વાડી જોઈને થયા જીન થયું એમ પણ થઈ ગયા હક પણ.
હા, ઈ તો થઈ ગયા. હા, ઈ થઈ થયા હોય ને તો તમારું
એટલે
તો મને કોઈ કે કયું વાંચી થોડી લાગો કોઈ કે ગયો કો તો પણ અમાર વાડી તમે આવ્યા નથી.
જોઈને કામે કોઈ બધી હતી તો કોઈ વાત કરી હે.
ના ફોનમાં કે જોયું વિડીયો કે તમે કે ગમે એવા કોલવે થયું હોય ને ખબર પડી જાય.
હા, તે જોયું હે બધું. હા, પડી જાય એ વાત સાચી.
કોલો વરા આવ્યા ઈ અમને ખબર ખુડસી ઠરીને બધા કે બેઠા. બસ આમાં જેનું બેને અહીંયા ફોન આવ્યો ને તેની કહ્યું કે બધા કે ફેરિયામાં કે મજાની ખોડસી ઠરીને બેઠા.
હા અમારા ફૂઈ આવ્યા એના ફૂઈ ને તેડવા એમ થયું ને આજતા
હા એમ છે ને
આટો દેવાઈ જાય અને ફૂઈ ને તેડવા આવ્યા ટૂંકમાં ફૂઈ થાય.
તેડો.
હા હોય
હા,
અમારા બાએ ભીડમાં જ હોય લગભગ કઈ
<laughs>
એ સારું, ધાણો વાણો થાય ને ત્યાં સુધી નૈરમાં છે. હા, થોડું ઘણું કામ થાય ત્યાં સારું. કા કહી દઉં?
એ હારી વાત છે. જો આ લાખીબાઈ ની વાત કરો તો વા ઈ આખો દી હોય ને ઈ બજાર વારે એમલી વારે તો એને એવું નરવાઈ ગઈ.
હા હા, એટલે એના પૂરતું કામ થાય ને એ
હા.
હા, થઈ ગયું.
તો બહુ સારું એમ.
બાકી જે આ બેઠા બેઠા કેટલા દેતી હશે ઈ કઈ ના થાકી ગયો.
હા, <laughs> અહીંયા કઈ ના કરે. હા,
હા.
હા, થાકી.
અહીંયા કઈ ના થાકી જાય, હું બેઠા ને બેઠા રહીએ ને.
ને વા આંબલી કે વારું હોય ને તો શેતના એમ કે નાનમાં જરાક આંબલી વાર ને એમ ઈ વારું લે ને આંબલી નું કઈ હોય ને આખી બજાર ઉકેડા સુધી વાર ના
હા, વારે ગયું.
હા.
હા, બહુ કેવાય ને એમ.
હા.
એવું એને કઈ હાથ ના દુખે, કઈ ના થાય એવું તો બહુ નેડો.
ના, નરવા નરવા બહુ છે શરીરના, બહુ નરવા. કાંઈ નહીં, આંખે કેવા
બાકી હા,
બહુ બહુ.
નરવા છે ખબર?
ઓય હુજવામાં ગયા ગમે એટલે હોય તો ઓળખી લે,
ઓળખી જાય,
હા,
તો એ હા ભરવામાં
તરત જ ઓળખી જાય.
સાંભળવામાં આપણે જરાક
નથી ફેર પડ્યો જરે.
હા
બોલીએ એટલે એ તરત જવાબ દઈ દે.
કે હા ભરવામાં ફેર નથી પડ્યો.
હા, ના સારું, એ નરવાય છે.
આમ ખાવા પીવામાં એમ નહીં કે આ વસ્તુ ખાય તેને વહેમું લાગે,
હા.
કોઈ ના થાય હો.
કોઈ ના.
હા, પેટ નહીં નરવા એવા પાછા.
હા, પેટને નહીં.
હા, હાલો, જો એવું છે. બેહો કબીન તમે ને અમે હજી ઘડીક સાટી લઈ, ઓલા છોકરા વાગ્યા.
હા, સટી લે બપોરે ઓલા આવે ને તો તાઈ કે સટાઈ જાય તો
હા, કંઈક ઓછું થઈ જાય, સટાઈ તો નહીં જાય હજી તો ઓલું 12 વીઘા હતું.
ના ઓછું થઈ જાય તો કંઈક બપોર પછી ને કંઈક
હા
હમ.
કાલ.
હા હા, કમ કે હવે બીજું અમે કામ નથી, નેદવાનું હાલે, બે બાયું છે આજ તો.
હા, એ તો કેતા
લગભગ નેદીને આવતી રહે આજ બપોરે તો, જાજુ છે ને.
વડું વડું ઉપડી જાય ને તો હું બ્યારો ના થાય.
હા, અરે અમે બધું ઉપાડ્યું, વડું નહીં, ઝીણું ખેરકું છે.
હા.
તે અમે આ રહી વાડી નહીં નતી બે દી ત્રણેય જણા ને એ બે દી શેતને એકલી ને દો.
હા હા, એ લાખીને કહેતા એક દી મેં આખો દી નેદવા લીધું
હા.
હા, નેદવા લાગ્યું. આજે ઈ કન્યા વાડી નેદવું ને એવું ઉકલે.
એમ ને,
હા.
હા, એ તો આ 2 વર્ષ જ એની મૂકી દીધું, કઈ વાડી વહી જતા નેદવા વહી જાય.
કામ બધું કરતા. હા, કરતા નહીં કામ. હા હા, કેમ
હા.
તો એ કાંધું હતું એ અવાર અમારે બધાને મારે કાંધું એટલું કાંધું હતું તોય થઈ ગયું.
બધું હે
હે.
હા, એ બેઠા બેઠા એ વીણ એને શેતના હવાર બેસી જવાનું વીણવા.
વીણે. હા હા, ઉકલે. હા હા, કહું ને ઉકલે ઉકલે. હાલો તો હવે અમે બે જઈ દવા છાંટવા.
હા, સાચી આવું.
હા, કવિ બેન હાટું બોર જો તોયડા હે. કવિ બેન હજી આ બાજુ હે, તોડ લેજો.
બેઠા નથી.
ના રે ના, આમાં બહુ દવા નથી સટાણી, પણ કોક બગડ્યું હે બધામાં નથી.
હા, પણ તો એ પરવા આવ્યું તો કઈ ના આવે, પરવા જેવી નહીં.
પરવા જેવી નહીં હો પરવા.
પરવા તો બહુ આવી છે.
હા, પરવા ઉમે બોરે બહુ મોટા થયા હતા.
આવું કેમ હું તો કઈ નું જોતું આવવાનું.
જતા.
આવે આવે.
એ બા,
બા ભેહુન ખીલે હે.
હા,
હાલો તો હવે 11:45 જેવો ટાઈમ થયો, પણ હવે કવિબેનનો છોકરો ને કાનો બે ગયા છે કંકોત્રી દેવા. કવિબેનના કાકા બાબા દેરના લગ્ન થાય હતી, ખારી ગયા હે, ખારી કંકોત્રી દેવા. એ આવે ને દાદા થોડાક પંપ છાંટી લઈ, બપોરે થઈ જાય.
હાલો જો કવિબેન ને મહેમાન આવ્યા હે અને વડા અને શીરો કા
શીરો રવો છે, રવો.
વડા બને છે અહીંયા,
હા, ગરમા ગરમ તારું આમ ચોટી જાય એવા આજે તો ગરમ થોડાક ઠરી જાય તો વડા ખાવાની મજા આવે. ભજીયા ગરમ હોય તો વાંધો ના આવે, વડા થોડાક ઠરવા દેવા પડે, નકર બટેકા હોય ને તારું મારી નાખે.
મજા આવે. હા
હવે દઈ દયો બધાને ભાણે વડા.
તો મસ્ત વડા બને છે અને હવે બધાને ખાવા બેહાડવા આપણે. અને થાળી તૈયાર થઈ ગઈ, વડા, રવો,
હાલો મને દે થોડા, મને થોડું દે તા.
મરચા. અને હવે જલાભાઈને થોડુંક જોઈ, થોડુંક નહીં ને બધું પછી ખાઈ જ લે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ હમણાં તો અડદિયા ને વડા ને ભજીયા ને એવું જ ખાઈ
હા, વીવાડામાં વિવાહ ને હવે ઘેરે મહેમાની.
કાલ ખાઈ આવ્યા હતા અને આજ વળી ઘરે.
હા, એ તો બહુ મોટું.
એ ભાઈ ભીતમાં ના ભટકાડ, ભીતમાં ભટકાણું હેંડોળો. હાલો ભાઈ, જો બાયુનો વારો આવી ગયો, અમે ખાઈ લીધું છે. હા, હું નથી જોતી બધી એવી બધી ભૂખ લાગી ગઈ.
તઈ કેટલા વાગ્યા? ઓ વાગ્યો જો તો.
હા, ટાઈમ થઈ ગયો. શું ખા? Cream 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 ખાય છે ભાઈ અમારે જલો હોય ને મંદિર.
biscuit. હા, ના એક.
આ બધા ના બાપા, બધા હું મોટો હોઉં એટલે મારે બધા જોઈએ ને.
હું બધા.
તું એક એક એ તારું, આ મારા હો. હવે કા આ મારા હો ને. ના, એ નથી કહી શકતો ભાઈ. હાલો તો હવે મારે જાવું દવા છાંટવા. 4:30 નહીં પણ 4:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને મહેમાન આગળ ગયા હે કાકાને ઘરે, ન્યા હે ઓલા નાની માં, નાની માને તેડીને પછી વયા જવાના હે. તો હાલો આપણે દવાનું કામ હે એ ચાલુ કરી. જલાભાઈ અમારા ફતુર કરે છે. હાલો તો દવા અધૂરી છે ને એ જ્યાં પૂગ્યા ત્યાં છાંટી લઈ. કાલે જવું હે મહાદેવિયા, બારાડીનું મહાદેવિયા. ત્યાં છે નામ ને હગાયું હે. એ હે સુરભીની મમ્મીના મામાના છોકરાના છોકરાનું છે, ટૂંકમાં નામ હે હગાયું છે. તો હવે શેઠ દવા છાંટી લીધી છે, અંધારું થઈ ગયું છે, 7:30 જેવો ટાઈમ થયો છે. આપણે કેમેરાની લાઇટનો ઉપયોગ કરવો પડે છે. જો હજી પંપ હે ખંભે, હાથમાં રહી ગઈ ડોલ, દવાનો એન્ડ આવી ગયો, થોડીક વધી હતી ત્યાં લીમડામાં ટીંગાડી દીધી છે. હાલો હવે નાવણ ધોવણ કરી ને વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળી નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, રામ રામ.